નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને બે વર્ષથી સુરતમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે બનાવ ગીતાબેન ભાટિયા સમાજ સેવિકાને ધ્યાને આવતા તે ગામડાના ગરીબ પરિવારની મદદે આવ્યા હતા અને તેને પણ સંબંધિત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરી હતી. કોઈપણ બનાવની તપાસમાં નિપુણ એવા ગોડાદરા પીઆઈ જે સી જાદવના માર્ગદર્શન અને પ્રયાસથી આખરે ગુમશુદા દીકરી આજરોજ મળી આવી છે. પોલીસની સાથે સમાજ સેવા જોડાય તો કેટલું સુખદ પરિણામ મળે તેનું આ જીવંત ઉદાહરણ છે. દીકરીની માતા અને પરિવારે ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ જાદવનો આભાર માન્યો હતો.
તમે કેટલા ટાઈમથી તમારા મમ્મી સાથે નથી? છ મહિના થઈ ગયા. સુરતમાંથી તમે ચાલ્યા ગયા હતા?
હા, અહીં સુરતમાં જ હતા.
અચ્છા, અત્યારે તમે ક્યાં રહો છો?
કામરેજ.
કામરેજ રહો છો તમારા હસબન્ડના સાથે?
હા.
અચ્છા. રાધાબેન, તમારી અહીંયા સુરત સુરત પોલીસે તમારી શું મદદ કરી છે? વડોદરા સુરત પોલીસે તમારી શું મદદ કરી છે?
મારી પોરીને હોદી મારી પોરીને હોદી આપવાની મદદ કરેલી છે.
થોડુંક જોરમાં બોલજો મેડમ.
છ સાત મહિનાથી શોધતા હતા અમે, આજે મળી ગઈ મારી પોરી. વડોદરા પોલીસ સ્ટેશન એ લોકોનો આભાર, પીએસઆઈનો આભાર.
એવું છે.
આજે મારી વિના.
તમે ખુશ છો અત્યારે?
હા, ખુશ.
તમારી છોકરી મળી ગઈ?
હા, છોકરી મળી.
તમને કંઈક કહેવું છે એમ અહીંયાની પોલીસને? સુરત પોલીસ, સુરત ગોડાદરા પોલીસે, પીએસઆઈ મેડમે તમારી હેલ્પ કરી છે, તમને કંઈક કહેવું છે એમના સાથે?
એનો બહુ આભાર.
Okay okay, thank you.